શહેરના તરસાલી વિસ્તારથી પ્રયાગરાજ જઈ રહેલી બસને મધ્યપ્રદેશ ખાતે એક અકસ્માત નડ્યો છે. જી હા, દ્વારકેશ ટ્રાવેલ્સની 4 જેટલી લક્ઝરી બસ પ્રયાગરાજ કુંભમાં જઈ રહી હતી અને તે જ વેળાએ એક બસને અકસ્માત નડ્યો છે, જેમાં ડ્રાઈવર, કંડક્ટર સાથે જ 2 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પણ થવા પામી છે. જે બીજા મુસાફરો હતા તેઓને Vadodara રિટર્ન લાવવામાં આવ્યા છે. દ્વારકેશ ટ્રાવેલ્સની આ બસોમાંથી એક બસને અકસ્માત થતાની સાથે જ ઈજાગ્રસ્તોને Vadodara લાવવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ તે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે.
અમે Vadodara થી પ્રયાગરાજ તરફ જતા હતા કુંભ માટે, જેમાં દેવાસ બાજુ એમપીમાં અમારો રાત્રે અમારી બસનો એક્સિડન્ટ થયો, જેમાં અમારી બસમાં 54 જણ હતા, એમાંથી 6 જણને વાગ્યું છે. જેમાં એક અમારી પ્રેગ્નેન્ટ બસમાં એક પ્રેગ્નેન્ટ લેડી હતા, એમને વાગ્યું છે, જે ઘૂંટણમાં ઈજા થઈ છે. પછી એક અમારા ઓલ્ડ લેડી હતા, જેમને લોઅર બર્થ હતી તોય એમને અપર સીટ આપવામાં આવી છે, તો પણ એ માંડ માંડ ઉપર ચડીને બેઠા હતા. એ માજી, એમને પણ આવો એક્સિડન્ટ થયો ત્યારે એમને બેઠો મારવા વાગ્યો છે, જેમના છાતીમાં દુખાવો અને પાછળ એમને સ્પાઇનનો પ્રોબ્લેમ થયો છે. બીજા બે કપલ, એક કપલને એમાં એક અંકલ અને આંટી ઓલ્ડ હતા, એમને પણ વાગ્યું છે, જેમાં અંકલને ઘૂંટણ પર અને આંટીને માથામાં વાગ્યું છે. અને બીજા એક લેડીને પાછળ સ્પાઇનમાં વાગ્યું છે, જે બેઠા હતા અને ઝટકો વાગ્યો એ કારણથી. અને એમાં ટ્રાવેલ્સ તરફથી કોઈપણ મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવી નથી. આ રીતનું એમનું અભદ્ર વર્તન રહ્યું છે.
જી, આપનું નામ?
હર્ષ પાઠક.